ગિરનારની ગહન ગુફાઓ અને ભવનાથની પવિત્ર ધરા પર જાણે દેવલોક ઉતરી આવ્યું છે. હર હર મહાદેવના ગગનભેદી જયઘોષ સાથે જૂનાગઢની તળેટીમાં મિની કુંભ સમાન મહાશિવરાત્રિના મેળાનો મંગલ પ્રારંભ થયો છે. આ વર્ષે મેળામાં શિવભક્તો અભૂતપૂર્વ અને આધ્યાત્મિક ઘટનાના સાક્ષી બન્યા છે. વિવિધ અખાડાના સાધુ સંતોના પાવન પગલાં સાથે પ્રથમવાર ડમરૂ યાત્રા યોજાઈ હતી. ભવનાથ પ્રવેશદ્વારથી શરૂ થયેલી ડમરૂ યાત્રામાં હર હર મહાદેવના જયકારથી વાતાવરણ આધ્યાત્મિક અને ભક્તિસભર બન્યું હતું. ડમરૂ યાત્રામાં સાધુ સંતો અને હજારો ભક્તો જોડાયા હતા અને હર્ષોલ્લાસ સાથે ભગવાન ભવનાથ મહાદેવ પ્રત્યેની શ્રદ્ધા વ્યક્ત કરી હતી. ખાસ વાત એ છે કે નાયબ મુખ્યમંત્રી હર્ષ ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર પગપાળા ચાલીને મહાશિવરાત્રી મેળાના રૂટ ગિરનાર દરવાજાથી ભવનાથ મંદિર પહોંચ્યા હતા. આ પદયાત્રામાં હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના જયઘોષથી ગિરનાર તળેટીનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું. નાયબ મુખ્યમંત્રી અને સાધુ સંતોના જૂનાગઢ જિલ્લાના સર્વ સમાજની હજારો દીકરીઓએ પરંપરાગત પોશાકમાં કળશ લઈ વધામણા કર્યા હતા. આ પદયાત્રામાં જૂનાગઢ જિલ્લા પ્રભારી મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા અને રાજ્ય ઉર્જા મંત્રી અને સહપ્રભારી મંત્રી કૌશિક વેકરિયા, ધારાસભ્ય સંજય કોરડિયા, મેયર ધર્મેશ પોશિયા, કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ અને શિવભક્તો સહભાગી બન્યા હતા. સાથે જ નાયબ મુખ્યમંત્રીએ ભવનાથ મંદિરની વેબસાઇટ લોન્ચ કરી હતી. હવે ભાવિકો ભવનાથ મહાદેવના લાઇવ દર્શન કરી શકશે. સાથે જ તેમણે ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે ગિરનાર સીસીટીવી કેમેરાના પ્રોજેક્ટનું લોકાર્પણ કરી નિરીક્ષણ કર્યું હતું. સાથે જ તેમણે દેવાધિદેવ ભવનાથ મહાદેવના અલૌકિક દર્શન અને ભવ્ય આરતીનો લહાવો લીધો હતો. આ ભવ્ય મહોત્સવને દિવ્ય બનાવતા બિહારના ધારાસભ્ય અને ગાયિકા મૈથિલી ઠાકુરે શિવભક્તિના સુરો રેલાવ્યા હતા અને શ્રદ્ધાળુઓને ભક્તિના રસમાં તરબોળ કરી દીધા હતા. સાધુ સંતોની જમાત, ધર્મધ્વજાના લહેરાતા પતાકા અને શ્રદ્ધાળુઓના જયઘોષ સાથે ભવનાથમાં જાણે દેવલોક ઉતરી આવ્યું હોય તેવો અદ્ભુત માહોલ સર્જાયો હતો.
મહાશિવરાત્રિના આ અવસરે સનાતન ધર્મના જય જયકારના નારા જોડે આજે પૂજ્ય પવિત્ર સાધુ સંતોની ગિરનારની ધરતી પર ભવનાથમાં ડમરૂ, ત્રિશૂલ અને ઓમ નમઃ શિવાયના નારા જોડે ભવ્યથી ભવ્ય સ્વાગત જોડે આ ગિરનારી નગરીમાં આજે સાધુ સંતો જોડે આ મહાશિવરાત્રીના મેળાની શરૂઆત કરાવવાનો અવસર પ્રાપ્ત થયો.
આજે મારા સૌ સાથી મંત્રીઓ જોડે કિલોમીટરો સુધી ખુલ્લા પગે ચાલીને આવવાનો અવસર અમને સૌને પ્રાપ્ત થયો અને આ અનુભૂતિ જીવનની સૌથી પવિત્રતાથી પવિત્ર અનુભૂતિ અમને સૌને થઈ છે. આજે દર વર્ષે મહાશિવરાત્રીના દિવસે જેટલી મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, એટલી સંખ્યામાં આજે પહેલા જ દિવસે લાખો લોકોની હાજરીમાં પૂજ્ય સંતોનું, અમારા સાધુઓનું વંદન કરીને, સ્વાગત કરીને આ ધરતી પર, નગરી પર સ્વાગત કરવાનો અમને સૌને અવસર પ્રાપ્ત થયો છે. ભવનાથ મહાદેવની આપણી સૌ ઉપર આશીર્વાદ છે અને એ જ આશીર્વાદથી આવનારા દિવસોમાં રાજ્યના સૌ નાગરિકોની બધી જ મનોકામનાઓ જરૂર પૂરી થાય તેવી પૂજા અર્ચના પ્રાર્થના જોડે આજે ભવનાથ મહાદેવની આરતી કરવાનો મને અવસર પ્રાપ્ત થયો છે. આ આરતી કરતા કરતા મારા રાજ્યના બધા જ નાગરિકો માટે એમની શાંતિ, સલામતી અને મનોકામનાઓ એમની બધી જ પૂરી થાય તેવી ખાસ કરીને પ્રાર્થના કરી. ભવનાથ અને ગિરનાર, ગિરનારની પવિત્ર ભૂમિ પર ત્રીજી નજર એટલે કે ગુજરાત પોલીસના આ સીસીટીવી કેમેરાઓ બધે ગોઠવવામાં આવ્યા છે. બધા જ સાધુઓ, સંતો એમના આશીર્વાદથી, એમના પ્રેરણાથી આ કાર્યને જુનાગઢ પોલીસ દ્વારા ખૂબ સારી રીતે પાર પાડવામાં આવ્યું છે. હું જુનાગઢ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સનાતન ધર્મની રક્ષા જોડે જોડે બધાને એક સાથે લઈને આગળ વધવાનું, એક સાથે રાખીને સનાતન ધર્મની રક્ષા માટે જે પ્રકારની કાર્યવાહી અને કાર્ય કરવું જોઈએ એ જુનાગઢ એડમિનિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવે છે. આ વખતનો મેળો એ ઐતિહાસિક મેળો છે. ગત વર્ષે હું જ્યારે અહીંયા આવ્યો, મને પૂજ્ય સંતો દ્વારા, પવિત્ર સાધુઓ દ્વારા માત્ર ઈશારો કરવામાં આવ્યો કે આપણો આ મેળો હજી વધુ મોટો હોવો જોઈએ. આ વર્ષે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં મેળો ખૂબ મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે. આવતા વર્ષોમાં ઉત્તરોત્તર આપણો આ મેળો, હમણાં દેશભરના લાખો લોકો આવે છે, ભવિષ્યની અંદર દુનિયાના લોકો અહીંયા દર્શન માટે આવે એ પ્રકારની વ્યવસ્થા કરશે.